હતું આ જેનો શિયાળો ચાલુ છે ને તાનું કોઈ ઘરની બહાર નીકળતું નહીં.
હા, વાહ,
આપણે બે ઘરની બહાર જ્યાં જોઈએ ને ત્યાં આપણે બે જ તાપતા હોય, બીજું કોઈ નીકળતું જ નહીં.
આપણે વાઘ ના કહેવાય.
ઓ વાત તો કહેવાય, બીજા બધા તો હામી વાતમાં ગોદે ઓછી ઓછી હોઈ જ જતા હોય.
વાહ,
અને તું તો થોડું લગાવવાનું ઓછું ના, આપણે હજુ બેસવાનું હોય, નાહી નાહી જવાનું, એકી જાય દિવાળી નહીં કરવાની.
હું થોડુંક જ નાખતો હતો.
હું કહેતો જો એક વાત કહું તને, આ ભગવાન માગે એને મોત આલે અને આપણે રૂપિયા ભાઈ ભાઈ આલે તો થયા.
હા, હું ધૂળ મહેનત કર્યા વગર આલી લેતા છે આપણે બેન ઠેલા ફરી ફરી રૂપિયા
અને આલે ખાઈ આ તો લે, તું તો શું વાત કરી.
ન વાલતા છે.
જબ્બર ઠંડી પડે હો, જોરદાર.
અને આ તો અહીંયા આવી.
એ ખબર?
એટલે હું તો એકલે જ જતો હતો તો માથામાં જ બરફનું ગચ્ચું પડ્યું કે જબ્બર ચચરી હજુ એ ઠંડી જબર વાય.
હા, અહીંયા ઓય હું અમારે કપાઈ પીએ ન્યા કઈ આ ન્યા કર બોતા આ ટપવું ને તો લઈને આવવાનું હલગાવાની.
ના તાપવા દેવાનું તો ના પાડી દેવાની, પછી હું કોઈ દાડો તમને નહીં તાપવા દઉં. હા
આ નહીં ટપા જતો
હા હા
હા, નહીં તમારી જોડી બેહું.
જા ન્યા કર કન્યા કર આવ્યું પાવ કોઈ આવતું નહીં કે તાપા જાય છે.
હા, ઈ જબર ગચ્ચી પડી બરફનું,
હું એ તો પણ કાશ્મીર કાશ્મીરમાં આવ્યો લાગે એવું લાગતું હતું મને.
ખાલી પોલીસ. વાહ,
ઠંડી બહુ પડી છે લે.
આખું ના ઊભું હોય ને
દેખાતું નહીં,
ઓલે આ તો બત્તી મારી, બત્તી તો મારી મારવા હું.
અહીંયા આ તો કાવો દમમાં હે ના
દેખાતો હોય નહીં તું તો.
અરે પણ ના દેખાતો કોઈ નહીં, મો ભણવા તાપા તો દે.
તું હાલતા ના પણ એ બધું જાજે, તું હાલતા ના, હું તો હાલ બીવાઈ ગયો. સાચું કહું આ
હાલ હુંદી તો વાઘ પ્લે કરતા કે અમે વાઘ એમ કહેતા હતા.
આ કાવો જમવા ચોઈ ને આવ્યો અંધામ દેખાતો હોય નહીં તું.
ઠંડી પડી એટલે હરગા તો તાપા આવ્યો.
પણ એ બધું જવા દે, તાપવું હોય તો બધું લઈને આય હાથ ગવા હેડ
હોવા
ગોદરું મેલું ભાઈ.
મેં લે મેં લે.
અલે ના મેલા તો ઓટવાનું મને ઠંડી વાર.
આ તો ત્યાં કઈ હતા લઈને આય.
જાય
આવ્યું પાહું લાબુ તો
આ પાછું તાપવાનું એમાં લઈને બસ
હોવા તો તારે
અમે નહીં આયા.
તો લાબુ નહીં મારે.
તારા મોય રાજ્યો આવીને થપલાઈ મોકલી દીધો.
તા કરાઈ જા ડોશીને કહેજે હેતરો હાલ છે
આવ્યું તાપવા પાહું
ડોશી તો યાદરો જ નહીં હાલતી.
તો પછી ઊભો થઈ જતા.
તમ ના આવ્યો દોશી?
અલે નહીં હાલતી યાદરો.
ઓલા દોશી ઘરે પહેવા જ જતી હોય લાગે એવું.
વાહ,
તમે તો આ ગોદરું ઓઢીને આવ્યો.
હું હા તું આમ રખી જ ખા આવા આવ્યું પાહું.
તમે બે તમે અત્યારે બેસી ગયા.
અમે તો રોજ બેસીએ. આવ્યું પાહું તો આમ બેહો તમે, તારે કોઈ પૂછવું પડે આમાં?
તાર ચાલ લેતા હે ને હેતરો.
મારે તો લાબુ નહીં ના બાબુ.
હા જાણ લેતા.
કૂતરો મૂતરો પહી રહ્યો. અરે તો આ નહીં જો વાઘ તો ગામમાં ઠંડી એવી વાહ, અને વાઘ ના વાઘ જોઈને તો મારા ધબકારા તું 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 થાય. આવ્યો જ નહીં ને કને અમે નાખતું
લે આપું. અરે
વાઘ આવ્યો ગામમાં.
અરે એ આયો નો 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 અહીંયા
એટલે વાઘ આવ્યો.
લે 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 હેડો
અહીંયા પેલો તો ઊભો જ નહીં અહીંયા.
તાર મને બીક લાગે.
લે હેડો, કેમ ગમો વાઘ આવ્યો હો ઘરે
ના
અહીંયા પૂજા તું
જઈને
હોય,
જાન ખોટી નોટી કરવા કે ન્યા કયા
વાની બાની સોગન ખાઈને કહું ગમો વાઘ આવ્યો હો.
મારા કાકાની છોકન
તું આને પેલા તકન ને વાના તકન નહીં મને વાના.
મને બીક લાગે, હું તો ઘરે જઉં.
લે હાથું હું મજાક નહીં કરતો, લે હાથું કહું.
એ વાય વાય ભાઈ બે વન કા તું હે જા હે ઉપર જા.
ઓલે વાઘ આવ્યો હાથું કહું.
આયો હ હા જા જા કર.
હું તો જતો રહું, તમારે આબુ તો આવો.
આયુ વાઘ વાઘ તો વાઘ બાગ આવતો છે એટલે વાત કરી તું એ હું બીવાય બીવાય કઈ હી આવો મોટો વાઘ.
યાર સાચી વાત, લે વાઘ આવ્યો છે એમની નાખે લે.
અહીંયા કઈ વાઘ આવતો હશે પૂજા તું વાત કરી એ દારૂ વાત તો ચો આવી તું?
તને ખબર હે, પીતેલું પીતેલો હોય ને પીતેલો
હા કે હું હ
એ રહ્યો સાચું કે
તું સાચું કે પૂજા તું એ વાતોમાં આવી જાય કે હાલો કરે.
એટલે પી જાય ને એટલે બધું સાચું જ બક.
અમે બે હતા વાતો હું કહેતો હતો આપણે અમે આપણે તાપા બે હતા તું હું વાત કરતો હતો એમ કહેજે મને કે આપણે બે વાઘ જેવા.
એ તો એમ કહેતો તો ઠંડીના વાઘ કે આપણે તો.
હા હા
ઠંડી ચી ભાઈ,
અહીંયા હા બધા તો ને અહીંયા એ અહીંયા તને તો દેખાય કે નહીં દેખાતું ના કે
ઠંડી ઠંડી બહુ ખોલા થઈ દેખાય.
કોઈ ના પણ
આ મોહની આવી આયા.
મોહન એમ છે અહીંયા લાગે ભૂતી જ નહીં આવી ગયા.
શી વાત કર?
વાહ
અરે કોઈ મોહની મી આવે લે.
ઉભો રહી અહીંયા આ તો માણસ જ છે આપણા.
હા
મોના હે યાર.
હું તો કહું પૂછી ના. હા આ ના
વાહ
આવું દેવા
ના આવું હોજીને આવી ગયા બધા કોકના બીગાવા.
મને આવું દેવા નહીં.
હા નહીં જઈએ પણ આવું હોજી નહીં આવવાનું તમે કહી દીધું. હા
ઠંડી માં
અરે એ ચમ બે લે લે વાઘ આવે લે વાઘ વાઘ લે વાઘ આવે લે એ વાઘ આવ્યો વાઘ વાઘ
અહીંયા એ તો ખેંચીશ તું
જો હું નતો કહેતો તને,
વાઘ આવ્યો.
અહીંયા
જો હું નતો કહેતો તને, આ પીધેલો રહ્યો ને સાચું જ બક હતી.
હું વાત મકાઈ કે મને અહીંયા આજે મને
જો આગેવાને વાત લઈને આયા, ગામમાં વાઘ આવ્યો.
મને ઠંડી ચડી જાય વાઘ વાઘની વાત મળી મને તો ઠંડી ચડી જાય.
અહીંયા જો છે. અહીંયા હું કહું
શું કહું,
સાચું કહું
તો કે વાઘ એમ કહેજો મને.
મને વાત મળી કે ગામમાં વાઘ આવ્યો.
આ તમે જોયો વાઘના?
મેં જોયો નહીં પણ મને તો વાત હોબરે ઠંડી ચડી.
રમતું
અહીંયા પૂજા તને ઠંડી થાય તું તાપવા આવ્યો છે.
જો રમતું આગેવાન સાચું જ કે.
હા અહીંયા આગેવાન ધૂળ સાચું કે યાર પેલો સોમનો દારૂ આવી શું કહી ગયો?
આ તો આગેવાન યાર આપણા ગામના.
વાઘ આવ્યો વાઘ આવ્યો કે આગેવાન એમને શું કે મને તો વાત મળી જોઈને તો નહીં આવ્યો વાઘ. હા
પણ એમના વાવે વાવે અંદર ગામમાં કોન્ટેક્ટ થયો તાને કહેતા છે નહીં યાર.
અહીંયા બુહા જેવા હું કહું એ આગેવાન છે બરોબર, એને વાત મળી હોય કે વાઘ આવ્યો તો એને જોવા ના જાય તમે ગામનો આગેવાન હે
હા એ જોવા જતો છે ભૂડ્યા, બીક લાગે ભૂડ્યા, મને બીક લાગે, હું ઘરે જઉં.
ગામનો આગેવાનો કોઈ ગામમાં વાઘ જોવા જાય?
જાય જ ને તાન ચમ ના જાય
વાતચીત કરો યાર તમે, કોઈ ના જાય.
તું તાપ, હું તો ઘરે જઉં, મને લાગે બીક.
જોઈને આવો પેલા પૈ ગયો કોણ અહીંયા બે ને અહીંયા જવા છે.
એટલે મને બીક લાગે, હું તો ઘરે જઉં.
અહીંયા હું એક વાત કહું ઉદા હું જીવતો જાગતો વાઘ જ છું.
તો તું જીતો જાગતો વાઘ હોય ને તો તું આય રે, ના હોય તો ગામમાં જા.
હું તો હે હું તો હે મારા જોવું વાત ચો વાઘ આવે, હું તો જીવતો જાગતો વાઘ જ છું.
મને લાગે બીક, હું જવું કરે. હા જોઈ લેજે.
હા હું ક્યાં વાગ્યા
તમ નાહી ગયા બધા?
ના જાય, આ જીવતો જાગતો વાઘ વાજ બેસ્યા જ માં જોવું ચો વાઘ આવે.
એ તો જોઈએ કોણ બેહાન કોણ નહીં જોઈએ.
હ આ જોઈએ હે, તું એ બેહો હું એ બેહું આય પણ હાથ ગાઓ ને આ હાથ ગાઓ, આ હાથ ગાઓ યાર, હું કહું.
તો ઠંડી ચડી આ વાઘની વાત હોપરી મને તો ઠંડી ચડી છે જબરી.
આ ઉભા ના તાપો તાપો વાઘના આ તો જોવો જ છે.
મને તો ઠંડી ચડી છે ખાલી વાત હોપરી કે વાઘ આવ્યો ગામમાં.
એવું એવું ઉડાવી ઠંડી ઉડાવી મને એક ટ્રીક, હા એક ટ્રીક મને આવે ને ઉડાવવાની ઠંડી ઉડાવી હે ને ઉડાવી કે તમને ઠંડી
ના આ તાપ ને ચાલે છે. આ ઠંડી તો ઉડી જાય ને તાપું છે ને હવે
આમ ઘરમાં લાંબો ને તમે
ઘરમાં બધા હોય તો
તમે આ તો પાયો જ નહીં ચેક કરો.
મને તો લે આ તો લેટ ને બેટ બધું હેડે છે.
હા આયો હે
વાઘ આવ્યો લ્યા.
અહીંયા મારું ધોતીને આ પીજા સામને ઉપર હું ક્યાં જોયો શું વાઘ આમ તમે જોયો
મેં તો જોયો હા,
મને ઠંડી થઈ ગઈ. હું કેવું કયો
મને તો લેટ ને બેટ હેડી જાય ખાલી વાત હોપરી કે વાઘ આવ્યો ગામમાં.
એવું ચાટો બતાવો હે અહીંયા હું જીતતો જાતનો વાઘ જ છું.
ઓવો ઓવો
તમ તાર ચાલ ના વાઘ મારી લેતા જાય હું કામ
કરી લે સીધો બેસનો.
અહીંયા ઉપર ફૂંક મારું બીજા તું તો ચી વાત કરીએ કોણ મને ના ના યાર કહું કઈ જીવતો જાતનો વાઘ હું.
તને વાઘની અસર અડી તો હ. ઓવો
હા
તને વાઘની અસર અડી.
અહીંયા આ નમતું ને નમતું હે કોઈ વાઘ બાગથી બીવાતો નહીં બરોબર. આ જો આ નમતુંનો પંજો પડે ને તો આ ધૂને ઉડી જાય, તને કહી દીધું. હા
પેલો વાઘ આવશે ને તો રમતું થેપાડું લેવાય નહીં ઉભો રહેવાનું હોય ત્યાં.
અહીંયા પૂજા હું ચાન્યો આઈ વાઘ વાઘ માંગ્યો તું ગામનો આગેવાન માં ખાઈ ખોટું તને મારો પછી યાર તું ખોટી રોજી ગયો કે જાણીએ હું એકલો તાપું જા ઉપર વાહી આયો તાન્યો અહીંયા વાઘ આવ્યો, અહીંયા વાઘ આવ્યો આવ્યો તાન્યો મંજો હ તાપતું નહીં વાઘ વાઘ કહ્યું. પેલા બચ્ચા તાપવા બે હતા છોકરા એમના તકલી મિલ્યા. પેલો જૂનું પેલો સોમો આવે ને, પેલો સોમો આવે ને દારૂ પેલો દારૂ એ સોમો આવ્યો કે હું કે ખબર હે વાઘ આવ્યો કે પેલા હે જોયું હે ડાયરેક્ટ ભૂલી જ મારી ગયો.
છે સોમો. હમ હમ વાઘ આવે લે તારા પહાડ.
તો અહીંયા હું ના બીવો ભૂલા, તું શું વાત કરી? તું ગમે એવી મસ્તી કરી ને તો યાર રમતું ના બીવાય.
એ તું એ હમણાં નાહી જવાનો ઉભો રે ને ખાલી.
હા કોણ જોઈએ લગાજે સહજન
ના શરત તો હું નહીં લગાવતો કોઈ હંગાત.
એ તું આવી જાનો ખબર છે મને, કેમ કે આ સુધી
માં તો જો થેપાડાના, માં તો થેપાડાના ઠેકોણા નહીં રહેજો. હવે સરદુન બરદું થઈ ગયું, ખાલી વાત વાપરી કે વાઘ આવ્યો ગામમાં.
એ હું કહું મારી વાત તો પણ આ સુધી રમતું કોઈ શરતમાં આવ્યો નહીં. તને કહી દીધું. જોવા જવું વાગના,
હું સરસ લગાવતો જ નહીં પણ
જવું વાગના જોવા કોઈ
માં તો જોવો હોય નહીં, મને તો પરસેવો વળગ્યો જો.
આ કે ઠંડી વાહે ને આ કે પશુ હોય, તમે બે બાજુ બોલી ગયા. હા હું કહેતો છો ઠંડી ઉડાવી છે ને જો ઓલી ઠંડી
એ બારે સીધો બે.
આગેવાન ઠંડી ઉડી હું કહે માત્ર ના વાત આગેવાન તમે આયો કે વાઘ આવ્યો વાઘ આવ્યો, પેલો સોમલો આવ્યો દારૂ રહ્યો એ કે વાઘ આવ્યો વાઘ આવ્યો, હું અફા ફેલાવે બે.
અરે ચમ ના વાઘ આવે લે, તું ચમ માનતો નહીં લે?
અરે આગેવાન
માનતો નહીં કે વાઘ ના વાઘ ના એટલે મને તો શું કહેવાનું લે?
અરે પણ આટલો બધો પણ કોકડો આટલો બધો ના કાચો, પેલો વાઘ હમણાં આવશે તો અહીંયા નાહી જા.
તને તો કીધું એમાં તું તો ભૂલ પડી ગયો. બોલ શું કરવાનું તને કેજે,
બરોબર આટલો બધો કોકડો ચો કડાય
તું માનતો નહીં ભૂલા.
ના જ મોનું ચોય મોનું હું ગમે એ તો આવી જતા હતા વાઘ. જંગલ ચો ને ગોમ છો આપણું,
હેડ પેલા સોમલાન પૂછવા જઈએ તો માનતો નહીં. હેડજે કે વાઘ આવ્યો તો કે નહીં, હેડજે.
હું પૂછવા જાણું થોડું. એ સોમલો તો ત્યારનો હુઈ ગયો છે બે ગોદરા લઈને.
તોય ના હું કહે હેડ ને તું જાગી રહ્યો હેડ ખાલી.
મારે ચો આપવું જ નહીં, જ તમારે જવું હોય તો.
તું માનતો ચમ નહીં તારે એમ કેજે.
ના જ મોનું લે, ના મોનું.
લે ના તો મોની લે તું, તું ના તો મોની લે.
અલ્યા ના મોનું લે, આ જોજો વળતા નહીં તમે પા.
લે એ તો બળ્યો બળું તો તું માનતો નહીં ને.
ચા ના જ મોનું ના. આયા વાઘ આયો વાઘ આયો કરતા જાઓ, હોદ્યો વાઘ ને જાઓ.
લે હેડ સોમલાન જોડે.
આગેવાન કોણ તમે, હું નહીં, બરાબર?
એટલે આગળ હું હેડ સોમલા જોડે જઈએ હેડો પૂછીએ એને જોયો તો
હું લેવા આવું સોમલા જોડે? તમે ગામના આગેવાન, તમે કાઢો જાઓ હોય તો, હું લેવા આવું. મારે જીવ હ કોઈ, મારે મરવા નહીં, બરોબર?
તે જીવ હોય એટલું તો કહું કે હેડો સોમલાન ઘરે ઈ વાઘ આવ્યો તો.
ચોકે હેડું મારે તો નહીં આબુ, બરોબર? તમારે જવું જ જાઓ. આ આગે આગે કહેતા કહેતા ના જ મોનું ને.
એટલે આ તો માનતો નહીં લેવાનું તો શું કહેવાનું લે.
ચાલો સરપંચ, શું આપણા ગામનું સરપંચ, ચાલો.
લે સરપંચ બરપંચ અત્યારે હુઈ ગયો અત્યારે ચો અડધી રાતે સરપંચ જોડે જવાય.
અરે સરપંચ ઊંઘો લે, વાઘ આવે સરપંચ ઊંઘો લે, મને તો બહુ ચડ.
એટલે સરપંચ ને થોડી ખબર છે કે વાઘ આવ્યો લ્યો.
અરે તમને ખબર, તમને ખબર તો સરપંચ તમને ખબર હોલ્યા કહું
એટલે મને તો ખબર હોય, હું તો અત્યારે ગામમાં રખડું એટલે મને તો ખબર હોય.
તો તું લે ગામમાં રખડી મને આગેવાન. હા મને તું નું બોલાય નહીં લે. હા પાહો કે
હેડો પેલા સોમલા જોડે જઈએ, તું માનતો નહીં સાચું થઈ જાય. હેડો
હાલે હેલો હેલો, આ તો સાચું કરવું જ છે મારે.
હા હેડો સાચું કરવું છે હેડો. તું માનતો નહીં ને.
ના જ બોનું ને, તમે કે કે કરો વાઘ આવ્યો વાઘ આવ્યો એ તો થોડી આવતા.
હા હેડો. વાઘ આવ્યો તો વાઘ જ આવ્યો તાર નિમત કહું ને શું કહું તારે બીજું કહેજો.
એ પેલો આગેવાન તમે પેલો સોમલો એક તો ચો હુઈ રહ્યો અને તમે કે વાઘ આવ્યો વાઘ આવ્યો, પેલો મંડે હાથે.
એટલે વાઘ આવ્યો તું ચમ માનતો નહીં ફૂડ્યા.
ના જ મોનું ને, ચોય મોનું હું.
આ શું લાગે છે ને આજે?
એ તો ફોન પર મેલ્યો છે સોમલાએ.
અલે અત્યારે ફોન મેલે ચોય બાર વાગે ભૂડ્યો મેલી છે ને આજે.
આ હું તોડું તોડું આ શિવ જો
શું હસી કરારી સેવ જેવું લે યાર. એટલે તો મને રાખે ચૂલામાં ફૂડા.
આગે આગે આવું
હારું અરે હેન વાતો નહીં, પેલા કમલા દૂર છે ને પેલો વાઘ આવ્યો વાઘ આવ્યો થયેલો પેલો તો આંધો જે ટોટિયા પોરા કરી જેવું પડી રહ્યું હારે.
લે ઉભા રહ્યા. અરે આપણે બીબરાઈ નાખી ગયો તો વાઘ આવ્યો કે
હોવે હોવે હોવે, વાત સાચી. શું હતો?
વાઘ આવ્યો લે વાઘ બધા
વાઘ આવ્યો વાઘ આવ્યો વાઘ આવ્યો ગોમમાં વાઘ આવ્યો લ્યો વાઘ આવ્યો ગોમમાં વાઘ આવ્યો વાઘ આવ્યો વાઘ ગોમમાં વાઘ આવ્યો વાઘ વાઘ ગોમમાં વાઘ આવ્યો લ્યો.
વાઘ આવ્યો બધા વાઘ આવ્યો.
અલે આ તો વાપરતો જ નહીં. તે થાપ મેલી બેરો જ નહીં થઈ ગયો ને.
બોલો ને આમ કયો થાપ મેલું હોય છે કે
અરે બેરો થઈ થઈ ગયો ને. હા કોના પડદની તો વાત હતી
એ લાગે હવે.
એવું જ લાગે હોય. તું બોલજે સંભળાય ને.
હાલો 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 શું કરે?
હલો હલો
ઉભા બીજી એક ઠોકું, બીજી પેલી બાદ ઠોકું.
એટલે આપું તો હોપરશે નહીં.
એટલે હું બેરો થઈ જાય હતો.
હું હું
સંભળાણું સંભળાણું પડદો ખોલ્યો
ઉપર
હું
પડદો ખોલ્યો એનો પડદો ખોલ્યો.
ઉપર
હું હું બોલો?
વાઘ આવ્યો,
ચોકન આવ્યો એક પાહો આવ્યો.
અરે ગોમમાં આવ્યો, અલે પાહો નહીં આવ્યો, ગોમમાં આવ્યો ગોમમાં.
ઓવા
એક જ તો નહીં યાર આટલા.
ના હોય નહીં આવ્યો, ગોમમાં આવ્યો ગોમમાં.
વાઘ આવ્યો.
જો હું તો નહીં આવું હવે, હું તો હમણાં તો જોઈને આવ્યો તો એકદમ
અરે તું તું જોઈને આવ્યો તો આગેવાન આ જો આ કીધું ને
ચોકન જોઈને આવ્યો તો તું ગોમમાં કેટલા
ગોવામાં
ચોકન.
વાગે?
જો તો તાણે જોઈને આવ્યો તો મને ટાઈમ બાઈમ નહીં ખબર.
હમ
હું જો ગામમાં વાઘ આવ્યો ને એ તો જોઈને આવ્યો તો
તારો વાઘના બાગ
શું હતું વાઘ?
વાઘ જો વાઘ હોય
વાઘ ચેવો હોય મેં જોયો નહીં.
પણ આમ કલર કલરમાં શું હતું એમ કે મને?
કલરમાં હાલ તો એ કલર નહીં, નકર હાલ જ બથાઈ ગયો તો બેઠે બેઠે વાઘ તમને.
ઓહો હો હો એવું? હાલે હાલો તાર આપણે વાઘ ખોદવા જઈએ. હેલો લે હાલો.
મને બીક લાગે. હું આઈ
ભલે અમે બે જણા તો હંગાત હ.
અરે આયું યાર, તું એ વાઘનું હનુ આલે ને તને એક લાગે. હ હા મોથા મોથા.
એ મારશે નહીં પેલો હાલ તો બેરો થઈ ગયો, પાછો બેરો વધારે થઈ જાય.
અલે મો બેરો થઈ જાય તો આપણા વડે થાય.
હારું હેડો જોવા જવું પડશે, હેડો લઈ લ્યો એને
હે
તમારે આવવાનું હોય તો હેડો ને.
અને હજુ ઉભા રહ્યા હોવાના નહીં આનો એકલા.
તાન
પેલા ચતુરિયાને જોરુરિયાને બધાને લેવાના. હા
પણ એને શું લેવા જશું અત્યારે અઢી રાતે?
અલા જવું પડે લે અડધી રાતે આપણે એકલા જવું તો ચોકને હમણાં ચોક ઉપર પડશે તો શું કરે? મીન કહું લે આઈમ એક તો તાર તો હુકી પાપડી જો હત તો
હા તો લે હેડો લઈ લઈએ.
હું તો જાઉં.
આગેવાન.
હું
અલે ઊંઘવા ને હેડ લે હેડ આ
હું ક્યાં વગરની લોબી થજે વાઘ.
રૂમાલ લે.
આ લે તાર રૂમાલ લે લે યાર.
એટલે નુમાન હાલ ને ઓનો નુમાન હાલ દે તું.
અલા તું ચમ એને જો તૂતરું બોલવા જઈ આગેવાન.
અલ્યા રૂમાલ રૂમાલ કરી દો એટલે રે.
અલે ઉભું રે ઉભું રે.
એ આ તો ડોલા ખાઈ રહ્યો.
અલે આ ચતુર્ય તો હમણાં હતો ને યાર, એમ તો કહું એવું જ લાગે હો ને.
તાતો હે આવે શીખા ઊંઘમાં આવે, ઊંઘમાં એમ બેસી જવું હોય તો મને ખબર નહીં.
અલે આ એક તો ડોલા ખાઈ ગયો છપને ઉભા રહેજો.
એટલે આ શું કરી રહ્યો હ?
ઓને હે તે સોમલા જેવું કરવું પછી છાટ કરતી આલી બે.
બહુ ભારે લાલ તો ને કહું તો પાછા કોણના ચહકા તૂટી ગયેલા.
હું
કોણના ચહકા આવે ને દવાખાને જઈને મેલ કડાવ હારે.
એવું હે?
હવે
હા આપડે હું વાંધો નહીં, ક્યાં બંધ થઈ જાય ને તોય વાંધો નહીં, ટેન્શન ના લે.
મને કર દેવું ના કરતો પાહો, નકર હપુ તો બેરો થઈ જાય હતો.
ઉપર જો. હું લે હું આઈકન ઊંઘી હતી શરમ નહીં આવતી લે.
એટલે હું ઊંઘી શરમ નહીં આવતી લે, ઘરે ઊંઘવાનું હોય.
ચો ઊંઘ્યો તાપતો તો હું વૈકન
આ હોય હોય
વાઘ આયો વાઘ લે.
લે વાઘ આવ્યો લે ગોમો,
ના હોય. વાઘ આવ્યો.
હું ના હોય વાઘ જ આવ્યો ના ના. આ અમે નહીં જાગી રે, ચાલ જાગી રે.
ખબર નહીં તને? અમે જાગી રહ્યા ને
હા
વાઘ આ તો હું તો ઘરે ઊંઘવા ના આવી ગયો તો બીક લાગતી હતી તે, પણ ખબર નહીં હું વૈકન ચીત આવ્યો, ઊંઘમાં આવી ગયો લાગે.
તે વાય શું કરી તું? અલે હારે ચી વાત કરે લે.
ઊંઘમાં આવીને બેસી ગયો શું અરે તો ભાઈ
વાઘ તો લાઈન નહીં મેલી લીધો ને વાયકન.
શિખર વાઘ ઉપર બેસી તો નતો આવ્યો પેછી વાર.
આ ત્યાં આમ કરીને ચાલીને લે, આમ કરીને ચાલીને તો નહીં લાવ્યો ને વાઘ.
એટલે મારું બે તો નાખી લે તું. હોય એવું જ લાગે.
હ જોયો તો તું વાઘને?
વાઘને નતો જો આપણે તાપતા હતા ખબર હે?
હા એ તો તાતના તા જ ને.
પછી સોમલો આવ્યો
સોમલો આવ્યો હોવા હોવા.
પણ મન બીક લાગી, હું ઘરે જતો રહ્યો તો પછી ખબર નહીં, પણ મને નહીં ખબર પછી.
પણ તું વાંચો ને ત્યાં એમ કહું. અલે યાર વાત એવી કરે ને આગેવાન યાર, કોક કેવું મને હમણાં હું બીજું ચોરે.
એટલે મને કશી ખબર જ નહીં કે વાત તો કરાય તો ખબર જ નહીં લે હું કહેવાનું છે
અલ્યા
એટલે આગેવાન વાઘા એવી તો મને ખબર હતી યાર.
મને. એટલે તને ખબર હોય તો તું અહીં બેસી રહ્યો હોય અત્યારે.
હાલે એ બધી ચર્ચા એ બધી ચર્ચા જવા દે, પેલા જુરુ કાર્ય જોડે હેડો હવે.
હા હેડો લે એ ઊભું થા, હેડ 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 આમ સીધી હેડ.
લે ઉપર થાય એવું તાપવાનું નહીં હેડો. અલ્યા જો અલે અલે વાઘ જેવું શું કરે આયો આમો?
દેખું નહીં ઓના ઓના પેલા કોણના બોનના ચહકાઈ રહ્યા ને એમાં આવું કરી રહ્યો હારે.
હું અહીંયા મેલું પહાડી પાટું.
સૂર્ય તો દેખાતો જ નહીં લ્યા.
અલ્યા કારમાં હોઈ ગયો લે.
એટલે થોડું તો ઉઈ ગયો ઘર વાખી.
એ તો હતો ને બાયનું હાલ ખખડાવતું દે. વાઘ જેવું હું અવાજ કાઢું હોય ને બીવડાવશું તમે જો.
એટલે એ તો મગર કોઠાનું હે ના બીવાય લ્યા.
અલ્યા વાઘ નો જોજે જોજે
અલ્યા હું ના બીવાય, પોચ ગુલટા ખાઈ ગયો હતો આ.
એટલે આ કેવો ઊંઘ તને ખબર હે રે?
વાઘની જગ્યાએ આગેવાન, વાઘની જગ્યાએ કૂતરાનો ના કાઢે.
હા
અલ્યા
એટલે એમ તો બધા અવાજ કાઢતે આવડે લ્યા.
મને આવડો,
જીવતો જાતો વાઘ
કાઢજે કાઢજે.
મને વાઘનો અવાજ આવડો.
હા કાઢજે.
અરે વાઘ આવ્યો.
કાઢ્યો ને જો તમે ખાલી.
અલ્યા આગેવાન, આગેવાન તમે વાત કરો એવું જ છે. મક્કાના જે તો આમ એવું હુઈ રહ્યો ને.
મને ખબર હોય એ મકર કોઠાનું. હા, કેવો ઊંઘા. હા, એ હરી શું કરે? હા, વચ્ચે એ જાગે લે, જાગે, એ જાગે.
વાઘ આવે વાઘ.
વાઘ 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 લે, વાઘ વાઘ.
અરે અરે મારે મારો પટો તો નહીં.
ઓય નહીં, અરે અરે અરે, ઓય નહીં.
અરે અરે આડે તો હાવ બીવકન.
એ ગોમમાં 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 આવ્યો વાઘ વાઘ.
અલે અરે આ તો જો.
અરે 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 એ અરે અરે બરોબર પાછા કોણ યાર?
અરે ઊભો થા ને.
વાઘ આવ્યો.
અલે
લે ઓય નહીં, વાઘ આવ્યો, વાઘ ગોમમાં આવ્યો યાર.
ઓય નહીં આવે લે.
અલે એ
અરે આને શું કરે લે?
તું ભાડ્યો.
મને ચાકા
વાઘ આવ્યો નહીં, વાઘને ખોદવા જવાનું હ.
મને નહીં આબુ, મને બી બીક લાગે.
એ ચમ નહીં આવું? અમે આયા હે ને ભૂલા, તું બીવાઈ હતી વાત કરી.
હું તમારા સંગાત ના આવું
એટલે એ બે વધારે નહીં યાર.
અલે અલે વળ અલે વાલા વાલા પેલા પટક ચાકા લાવી દે ને કોણમાં.
યાર.
ઊભા રહો, તમને બીક લાગે છે ને?
ઓ ઠંડી ના હોય દવા કરીએ.
મને બીક લાગે.
દવા દવા
જો હાલ તો
હા,
વાલે
વાઘ ને બાઘ બધું તોય
પાકડી વાખુટી જઈ લે ભરે.
શું થયું?
ઓણે તો એવી આલે ને તો પાઘડી છૂટી જાય યાર.
બધું છૂટી
વાંધો નહીં, વાઘ જોવા બધા લઈ જવા
વાઘ જોવા જવાનું યાર.
બધા લઈ જઈએ.
મારે નહીં આબુ તો વાઘ જોવા.
બધા.
યારો યાર, વાઘ જોવા જવાનું યાર.
વાય એક વાત કહું, વાઘ આવ્યો હો, આપડા બધાને જવાનું હા.
લે હાલો. વો
પણ આવડે તું તો મકર
ચોકન વાઘ જોરું
વાહ
કોઠાડો કેવો ઊંઘી રહી બુડા ઘરમાં ઘરમાં.
ત્યાં ચોકન ઊંઘવાનું પત્રો ઉપર
કઈ મને ખબર હોય કે ગામમાં શું થાય? ખબર હોય કેવો ઊંઘ્યો?
તું ખબર પોટ પોટ ગુલાટા ખાતો ખાતો જતો રહ્યો હો.
હા, તા કેવો
તો મને તો બીક લાગે.
અરે આ જીવતો જગતો વાઘ આવ્યો ઊભો જો.
તો
એમ કહું તને હની બીક લાગે.
અલે અલે અરે અત્યારે ખાલી ફેંકાય એ તમને જોજે, ખાલી તું જો ખાલી કેવો જાય હારે.
એટલે હું ના આવે, જંગલમાં જતો તું હું તું
આ વાણે હનુ આલ્યું બધાન. હા બરોબર, રાઈટ.
બીવડાય બધો
અલે એને દયની કોણના ચરકા તૂટી ગયા,
અલ્યા કોણ પટ્ટાની એક આલી હન તે આયા
લે હાલો.
બેનો થઈ ગયો તો હાલ તો કર.
એક બાજુ બેરો થઈ ગયો હ.
ચોય બેરો નહીં.
અલ્યા મેં ચેવી આલી ખબર હ?
અલે આ કેવી હાલી તું અને ખબર હે બહુ જવાની
કેવડી તારે
આલો
હતી
કોને પૂછ્યું તું?
ના મને નહીં,
અરે
તાવ
એ એ વાત ખોટી જોડું ભાઈ. વન લે હાલો આપડે
બાકવાનું નહીં હવે, હેડો તો
લે હાલો.
લે હાલો.
કર.
એટલે
તો ચંપલ નહીં પહેરવાનું મારે?
ચપ્પલ
એટલે ચપ્પે
અલે ચપ્પલ શું
નહીં પહેરવાનું એટલે
અલે હો થોડતે નહીં ફાવે ચંપા પહેરે તો.
કરવા હેડ ના આવે
ભલે મેલ પણ હું તો કોઈ હેડી
હો યાર.
હમણાં ભાઈ ના આવી જઈ તો.
એકું હેડી એકું હું તો તું આમ હે
આગળ જો હે ને આ બધા લીધા, જો વાઘ આવે ને તો આપણે પેલા એ પટ્ટી ભરવાની ને જોરદાર.
હમ હું તો એવો ના હે ને કોઈ કોઈ લેવાય નહીં રહું.
વાત વાત સાચી તમારી.
એટલે શું લેવા રહેવાનું?
હા કશું નહીં, તો પેલું દોયડું ને એવું લે આનું હ તમને બોધવા.
એ તો અમાર અમારી બેની વાત હે. હોવે દોરું લે.
અલે આમન બોધવા નહીં લે, વાઘ ને બોધવા.
હોવે અલ્યા કેમ તું એ
અલે આપણે તો બોધાય લે તું એ.
તને વાત નહીં, એમને તો ખબર હ કે ચોકલ લઈ જાય હારે.
અલે આગેવાન ચમ તું ચોકર લઈ જાય. હ ઓ લે હાલો દાન જલ્દી હાડો ફટાફટ.
ઓમ જો આમાં
નહીં ઓને ઓને બધા ખાનું આલ્યું ને આને કોઈ નહીં.
થવા દે ને બતા ચોકી જાય ના કોનમાં.
અલ્યા મો ચાકી જાય જો ને, આપણે આપણે બે જ શક્તિશાળી નહીં, પણ તું તો ફૂકી પાપડી જો.
એક તો પેલો એવો હ, એક આ ત્રીજો એવો હ પાહો. હા, આપણે બે જેવા હઈએ.
હા
અને મને તો બહુ બીક લાગે હ.
તમે ચોક્કસ શક્તિશાળી હો, મને તો નહીં દેખાતા.
અલ્યા
જોઈ જોઈ
માર કાકાની સોગન ઓને એવો ગળદો મેલ્યો હો ને, આચું કહું
ઓમ આમ કરતો તો.
તું ખાલી ખોટું માર ના ખાઈ યાર, ટીપી રાખશે.
વાત સાચી. હવે એવી એક્શન જ નહીં કરવી મારે.
એ તું સીધો સીધો હેડવાનું કર.
હા યાર હેડો.
કેવું રમતું
કશું નહીં, સારું સારું.
વાઘ તો નહીં આવે.
લે હેડ ના, એટલે આયો હેડ ના તું ખાલી.
ના એ તો આવ્યો આગળ. હેડો ખાલી તમે.